અલ ઇખલાસ વેલફેર ફાઉન્ડેશન દ્વારા આયોજિત ચોથો સમૂહ શાદી મુસ્લિમ સમાજ દ્વારા યોજવામાં આવ્યો હતો. અલ ઇખલાસ વેલફેર ફાઉન્ડેશન દ્વારા વર્ષ દરમિયાન અનેક સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવતી હોય છે, સાથે સમાજમાં એકતા જળવાઈ રહે તે માટે અનેક કાર્યો કરવામાં આવતા હોય છે. ત્યારે અલ ઇખલાસ વેલફેર ફાઉન્ડેશન દ્વારા હાલના વર્ષે પણ ચોથો સમૂહ શાદી સમારોહ યોજાયો હતો. યોજાયેલ સમારોહમાં પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા, પૂર્વ ધારાસભ્ય, બરોડા ડેરીના ચેરમેન દિનુમામા સહિત ધર્મગુરુ સહિત રાજકીય આગેવાનો તેમજ મુસ્લિમ સમાજના આગેવાનો સહિત સમાજના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે ફાઉન્ડેશનના હોદ્દેદારો દ્વારા આવેલ મહાનુભાવોનું સ્વાગત કરવામાં આવ્યું હતું. યોજાયેલ સમૂહ શાદી સમારોહનો મુખ્ય હેતુ સમાજમાં ચાલી રહેલા કુરિવાજો તેમજ લગ્નના ખોટા ખર્ચાઓથી દૂર રહી સમાજને શિક્ષિત બનાવવાનો છે, જે આગેવાનો દ્વારા જણાવવામાં આવ્યું હતું. ત્યારે આગામી દિવસોમાં સર્વધર્મ સાથે તમામ સમાજ એક થઈ આવનાર સમય સમૂહ લગ્ન સમારોહનું આયોજન કરવામાં આવશે તે પ્રકારની પણ માહિતી આપવામાં આવી હતી.
આજરોજ અલ ઇખલાસ ફાઉન્ડેશન દ્વારા ચોથો સમૂહ શાદીનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે, જેમાં પાદરાના તમામ મુસ્લિમ સમાજના આગેવાનો તેમજ પાદરાના ધારાસભ્યશ્રી, પાદરાના માજી ધારાસભ્યશ્રી તેમજ બરોડા ડેરીના ચેરમેન તેમજ તમામ આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને કમાલુદ્દીન બાવાની સરપરસ્તીમાં આ નિકાહ સંપન્ન થયા છે અને પાદરા જુમ્મા મસ્જિદના ઇમામ સરફરાજ અલી બાપુ પણ આ નિકાહમાં ઉપસ્થિત રહી તમામ દુલ્હાઓને પોતાના દુઆઓથી નવાજેલા છે. આ સમૂહ નિકાહનો મુખ્ય ઉદ્દેશ્ય સમાજમાં જે ચાલતી કુરિવાજો છે, જે પ્રથાઓ છે, જે ખોટા ખર્ચાઓ છે, તેનાથી દૂર રહી સમાજને શિક્ષિત બનાવવાનો છે અને આ અલ ઇખલાસ ફાઉન્ડેશન દ્વારા આવનારા સમયમાં પણ સમાજમાં ચાલતા કુરિવાજો, દૂષણોને દૂર કરી, આ બદીઓને દૂર કરી સમાજને શિક્ષિત તેમજ મુખ્ય ધારા સાથે સમાવેશ કરવામાં આવશે તેવી એક ધ્યેય સાથે આ અલ ઇખલાસ ફાઉન્ડેશન ચાલુ કરવામાં આવ્યું છે. તેમાં મુસ્લિમ સમાજ પાદરા સતત તેમની સાથે રહ્યો છે અને પાદરા મુસ્લિમ સમાજના તમામ ટ્રસ્ટીઓ, રિફાઈ મસ્જિદના હોય કે જુમ્મા મસ્જિદના હોય, આ અલ ઇખલાસ ફાઉન્ડેશન ટ્રસ્ટના ટ્રસ્ટીઓ તેમજ તેમના તમામ જે કમિટી છે, તમામની મહેનતને બિરદાવે છે. અને આજરોજ આ અલ ઇખલાસ ફાઉન્ડેશન ટ્રસ્ટ દ્વારા અ, પાદરા મુસ્લિમ સમાજ તરફથી એક એલાન કરવામાં આવે છે કે આવનારા સમયમાં પણ આવા અનેક પ્રોગ્રામો, બ્લડ ડોનેશન કેમ્પ પણ કરવામાં આવ્યું છે અને આવા અનેક પ્રોગ્રામો પણ કરવામાં આવશે અને સમાજમાં શિક્ષણ આગળ વધે તેમજ આરોગ્ય ક્ષેત્રે પણ બીજા કામો કરવામાં આવશે. જય હિન્દ.